નાણાકીય વર્ષ 2023-24માં શેર બજારની જેમ પ્રાઇમરી માર્કેટમાં પણ જબરદસ્ત હલચલ જોવા મળી. ફાઇનાન્શિયલ યર 24માં કુલ 76 કંપનીઓએ IPO માર્કેટ દ્વારા લગભગ 63,000 કરોડ રૂપિયાની મૂડી એકત્રિત કરી છે, જે ફાઇનાન્શિયલ યર 23 એટલે કે ગયા નાણાકીય વર્ષ કરતાં લગભગ 21% વધુ છે. પરંતુ ફાઇનાન્શિયલ યર 25માં IPO માર્કેટની સ્થિતિ કેવી રહેશે? ચાલુ નાણાકીય વર્ષમાં કેટલી કંપનીઓના IPO આવી શકે છે? કંપનીઓ IPOમાંથી કેટલા નાણાં એકત્રિત કરી શકે છે અને પ્રાઇમરી માર્કેટમાં તમારી શું રણનીતિ હોવી જોઈએ? આવો સમજીએ. ભારતીય અર્થવ્યવસ્થા 7%થી પણ વધુની ઝડપે વધી રહી છે. કોર્પોરેટ જગતે દર વર્ષે અંદાજે 2.5 લાખ કરોડ રૂપિયાની ઇક્વિટી કેપિટલાઇઝેશન એટલે કે મૂડીની જરૂરિયાત છે. આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને કોર્પોરેટ ઇન્ડિયા ફાઇનાન્શિયલ યર 25માં IPO દ્વારા 1 લાખ કરોડ રૂપિયાથી વધુની મૂડી એકત્રિત કરી શકે છે. ઇન્વેસ્ટમેન્ટ બેન્કર્સ માને છે કે મૂડી એકત્રિત કરવાની ગતિમાં વધારાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે ઘણી કંપનીઓ પ્રાઇમરી માર્કેટમાંથી મૂડી એકત્રિત કરવા માટે કતારમાં છે. એકંદરે 56 કંપનીઓએ 70,000 કરોડ એકત્રિત કરવા માટે માર્કેટ રેગ્યુલેટર સેબી સમક્ષ અરજી દાખલ કરી છે. તેમાંથી 19 કંપનીઓએ 25,000 કરોડ રૂપિયા એકત્રિત કરવા માટે સેબીની મંજૂરી પણ મેળવી ચૂકી છે. તો 45,000 કરોડ રૂપિયા એકત્રિત કરવા માટે 37 વધારાની કંપનીઓ નિયમનકારની મંજૂરીની ઉત્સાહપૂર્વક રાહ જોઈ રહી છે. આ 56માંથી 9 કંપનીઓ નવા જમાનાની ટેકનોલોજી આધારિત કંપનીઓ છે અને એક રિપોર્ટ અનુસાર આ કંપનીઓ કુલ મળીને અંદાજે 21,000 કરોડ રૂપિયા એકત્રિત કરવા માંગે છે. આ કંપનીઓમાં swiggy, ola eletric, tata play અને ગોડરેજ જનરલ ઇન્સ્યોરન્સ જેવા જાણીતા નામો પણ સામેલ છે. ફાઇનાન્શિયલ યર 24માં આવેલા કુલ 76 IPOમાંથી 55 કંપનીઓ એટલે કે 70%થી વધુ શેર secondary market એટલે કે શેર બજારમાં હજુ પણ તેમની ઇસ્યુ પ્રાઇસથી ઉપર ટ્રેડ કરી રહ્યા છે. આમાંથી 13 કંપનીઓના શેર્સે તેમના રોકાણકારોના નાણાં બમણા કરી દીધા છે. આ IPOના સારા પ્રદર્શન પાછળ ઘણા કારણો છે. એક તો શેરબજારમાં ચાલી રહેલી તેજીનું મોમેન્ટમ અને બીજું રિટેલ રોકાણકારો દ્વારા IPOમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવો અને ત્રીજું સંસ્થાકીય રોકાણકારો દ્વારા ચાલુ મજબૂત ખરીદી. નિષ્ણાતોનું માનવું છે કે મજબૂત આર્થિક વૃદ્ધિને કારણે IPO માર્કેટમાં ઘણું એક્શન જોવા મળી શકે છે અને ઘણી અલગ પ્રકારની ઇનોવેટિવ કંપનીઓ બજારમાં નસીબ અજમાવવા માટે ઉતરવાની છે. આથી ફાઇનાન્શિયલ યર 25 પણ બજાર માટે ખૂબ જ સારું સાબિત થઈ શકે છે. પ્રાઇમરી માર્કેટમાં IPOની આ લહેર પાછળ સ્થાનિક મૂડીની ઉપલબ્ધતામાં વધારો, ગવર્નન્સ અંગે લેવાયેલા પગલાં, સરકાર દ્વારા લાગુ કરવામાં આવેલી અનુકૂળ નીતિઓ કેટલાક મોટા કારણો છે. એટલું જ નહીં, દેશમાં ઝડપથી વધી રહેલી નાણાકીય સાક્ષરતા એટલે કે ફાઇનાન્શિયલ લિટરસી અને સંસ્થાકીય રોકાણકારોની પ્રતિબદ્ધતાએ પણ માહોલમાં ઘણો ફરક પાડ્યો છે.
જો વિદેશી બજારોમાંથી કોઈ મોટા ખરાબ સમાચાર ન આવે અથવા જીઓપોલિટિકલ ટેન્શન ન વધે તો ચાલુ નાણાકીય વર્ષમાં એકત્રિત થનારી રકમ 1 લાખ કરોડ રૂપિયાને પાર થઈ શકે છે. શેરબજારના નિષ્ણાત અરુણ કેજરીવાલના મતે નાણાંનો પ્રવાહ એટલે કે લિક્વિડિટી, બજારનો સારો મૂડ અને એકથી બીજા IPO વચ્ચે અંતરથી લોકોને પ્રાઇમરી માર્કેટમાંથી પૈસા કમાવામાં ઘણી મદદ મળી છે. દરેકના મનમાં સૌથી મહત્વનો પ્રશ્ન એ છે કે ફાઇનાન્શિયલ યર 25માં પ્રાઇમરી માર્કેટમાં રોકાણકારોની શું રણનીતિ હોવી જોઈએ? તો અરુણ કેજરીવાલનું માનવું છે કે ફાઇનાન્શિયલ યર 24ના શરૂઆતના મહિનામાં IPOમાં લોકોએ પૈસા બનાવ્યા, કારણ કે વેલ્યુએશન સારા હતા. પરંતુ છેલ્લા 2-2.5 મહિનામાં જે ઇસ્યુ આવ્યા તે મોંઘા હોવાને કારણે સારું પરફોર્મ ન કરી શક્યા. તેવી જ રીતે ફાઇનાન્શિયલ યર 25માં પણ જો વેલ્યુએશન સારું રહેશે તો IPO સારો દેખાવ કરશે અને લોકો પૈસા કમાશે. ola eletric, swiggy અને ટાટા પ્લેના IPO પૈસા લગાવવા માટે ઇન્ટરેસ્ટિંગ રહેશે, જો કે શરત એટલી કે તેમના વેલ્યુએશન સારા હોય. એકંદરે ફાઇનાન્શિયલ યર 24ની જેમ ફાઇનાન્શિયલ યર 25માં પણ પ્રાઇમરી માર્કેટમાં ઘણી હલચલ રહેવાની સંભાવના છે, જેમાં ઘણી બધી ઇનોવેટિવ કંપનીઓમાં રોકાણ કરવાની પણ તક મળવાની છે. જો કે આ કંપનીઓમાં રોકાણ કરવાનો નિર્ણય વેલ્યુએશન અને ફંડામેન્ટલ્સના આધારે લેવો જોઈએ. જો કોઈ મૂંઝવણ હોય તો રોકાણ સલાહકારની સલાહ લેતા અચકાવવું ન જોઈએ.